સુરત જિલ્લાના કડોદરામાં ચાર રસ્તા પર ધોળે દિવસે એસજી જ્વેલર્સની દુકાનમાં લૂંટની ઘટના બની હતી. કડોદરા બસ સ્ટેન્ડની બાજુના સરદાર કોમ્પ્લેક્સના એસજી જ્વેલર્સની દુકાનને નિશાન બનાવી લાખો રૂપિયાના દાગીનાની લૂંટ કરાઈ હોવાનું હાલ ઘટના બનવા પામી છે. સુરત જિલ્લામાં ઔદ્યોગિક એકમ ગણાતા કડોદરા વિસ્તારમાં ભર દિવસે લૂંટની ઘટના બનતા ચકચાર મચી જવા પામી હતી. કડોદરા નજીક આવેલા સરદાર કોમ્પ્લેક્સમાં એસજી જ્વેલર્સ નામની દુકાને લૂંટારૂએ નિશાન બનાવી હતી. વહેલી સવારે દુકાનનો નોકર દુકાનમાં સાફ સફાઈ કરતો હતો, તે સમયે એકાએક 3થી 4 ઇસમ આવ્યા હતા અને નોકરને બંધક બનાવી ઢીકા મૂકીનો માર મારી દુકાનમાં પ્રવેશ્યા હતા અને દુકાનમાં પ્રવેશી તોડફોડ કરી દાગીના લૂંટ કરી હતી. લૂંટની ઘટના સીસીટીવીમાં પણ કેદ થવા પામી છે. હાલ તપાસ પોલીસ કરી રહી છે.
સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસના કડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશન ખાતે સરદાર કોમ્પ્લેક્સમાં આવેલ હરિભાઈ રાજાભાઈ રાજગુર ની દુકાનમાં વનરાજભાઈ નામના એક જે કારીગર છે અને જે કામ કરતા હતા તેને આજે સવારના ભાગે કુલ 4 શખ્સો આવી બંધક બનાવી અને સોના ચાંદીની લૂંટ કરેલ છે, જેની હાલ તપાસ ચાલુ છે.
સર, પોલીસે કઈ દિશામાં હાલ અત્યારે તપાસ હાથ ધરી છે?
પોલીસે જુદા જુદા એંગલથી તપાસ હાલ ચાલુ છે. હાલ આ તપાસ પ્રથમ તબક્કામાં હોય, વધારે વિગત તપાસના અંતે બહાર આવશે.
સુરત જિલ્લામાં ગુનેગારોને પોલીસનો ખોફ જરા પણ રહ્યો નથી અને દિન દહાડે આવી રીતે મોટી લૂંટને અંજામ પણ આપી રહ્યા છે. સીસીટીવીમાં દેખાતા દ્રશ્યમાં જોઈ શકાય છે કે મોઢે ફેસ માસ્ક બાંધી ગુજરાતી ભાષામાં બોલતા લૂંટારુએ લૂંટ ચલાવી હોવાનું જણાવ્યું હતું. બનાવ સંદર્ભે કડોદરા પોલીસ તેમજ જિલ્લા એલસીબી તેમજ એસઓજી સહિતની પોલીસની વિવિધ ટીમો કામે લાગી છે અને દુકાનમાં લગાવેલા સીસીટીવી ફૂટેજના આધારે વધુ તપાસ શરૂ કરી છે. જોકે અંદાજ મુજબ 8 લાખથી વધુના દાગીના લૂંટ થઈ હોવાની આશંકા સેવાઈ રહી છે. Yasir Kazi, G 24 News, Bardoli.